દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો VARDHMAN NEWS. Like, subscribe, share કરો.
બોગસ ડોક્ટરના વિરૂધ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરતી એસ.ઓ.જી.સુરેન્દ્રનગર. ડૉક્ટર ગિરીશ પંડ્યા, આઈપીએસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સુરેન્દ્રનગર નાઓની સુરેન્દ્રનગર જિલ્લા બોગસ ડોક્ટર શોધી કાઢવા તેમજ ગુનાહી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને એસઓજી સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ અમરકુમાર કનુભાઈ ગઢવી નાઓને મળેલ બાતમી હકીકત આધારે ગામ ધારા ડુંગરી, તાલુકો સાયલા ખાતે રહેતા સુરેશભાઈ મહાદેવભાઈ ગળધરિયા, ઉંમર વર્ષ 27, રહેવાસી ધારા ડુંગરી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરવાળો પોતે ડૉક્ટર ના હોવા છતાં, કોઈપણ જાતનું તબીબી સારવાર કરવા અંગેનું સર્ટી ધરાવતા ના હોવા છતાં સામાન્ય લોકોને ડૉક્ટર તરીકે જાહેર કરી છેલ્લા એક વર્ષથી પ્રેક્ટિસ કરતો હોય, જે આજ રોજ રેડ દરમિયાન એલોપેથી દવાઓ કિંમત રૂપિયા 18,207ના મુદ્દામાલ સાથે મળી આવેલ હોય, મજકૂર ઈસમ વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.